ગોધરામાં પણ રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાયા. ઓરડા ઓરવાડાથી ગોલ્લાવને જોડતા ગરનાળામાં પાણી ભરાયા છે. ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો હાલ હાલાકીમાં મુકાયા છે, કારણ કે રસ્તો પસાર કરવા માટે તેઓ જીવના જીવના જોખમે આ રસ્તો પસાર કરી રહ્યા છે. વાહન ચાલકો હાલાકીમાં મુકાયા છે. બલુપુર ગામ નજીક આ અંડરબ્રિજ બનાવાયો છે. પાણી ભરાતા જોખમી રીતે પસાર થવું પડે છે. જોખમી રીતે રેલવે ટ્રેક ક્રોસ કરી પસાર થવા માટે લોકો હાલ મજબૂર બન્યા છે.
બલુપુરા ગામ છે ને નંદી ફળિયું છે, નંદી ફળિયાની હું છું. નાળામાં પાણી આવી જાય છે, એની તકલીફ છે જવા આવવાની. અમે આ રેલવે ઉપરથી જઈએ છીએ, નાના નાના છોકરા લઈને જવાનું હોય તો અમે ત્યાં પાણી નિકાલ કરી નાખીએ કિનાળ ઊંડી કરીને.
પુરા ગામ છે, જેમાં આ રસ્તા પર જે ઘોઘંબા, સનિયાડા, મેરોપ, સરસાવ ત્યાંથી લોકો પસાર થાય છે. તો અહીંયા સમસ્યા એ છે કે જે ઘરનાળું છે એનીમાં પાણી બહુ ભરાઈ રહે છે, તો આવર જવર થવામાં તકલીફ બહુ પડે છે કે ઇમરજન્સી કોઈ બી પ્રોબ્લેમ હોય, પ્રસૂતિ પીડા હોય કે કોઈ બી હોય, તો આવર જવર થવામાં તકલીફ બહુ રહે છે.